મને હેલ્પ કરાવવા માટે છે ને નરેશ પણ આજે વહેલા ઉઠી ગયા છે, બરાબર ને નરેશ?
આ કામ કરાવવામાં હેલ્પ કરાવી કે હાલ આ કર, આ કર, આ કર.
અત્યારે તો છોકરીઓને બંગલા જોઈ.
હા, બંગલા જોઈએ, એ બેંક બેલેન્સ ન જોતી હોય. નીકળી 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 નીકળી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 10:30 જેવું વાગી ગયું છે અને અમે અત્યારે અમારું રૂટીન કામ પાછું હાથમાં લઈ લીધું છે. બહારનું બધું કામ અમે કમ્પ્લીટ કરી અને હવે છે ને અહીંયા રૂમમાં આવી ગયા છીએ. જો અહીંયા ઉપરથી આપણે બધું નીચે ઉતારી લીધું છે અહીંયા બેડ ઉપર, અને આપણું ગાદલું જો આપણે અહીંયા છે ને સૂકવી દીધું છે બહાર તપવા માટે. અને આ નેહાબેન જો ઉપરથી બધેથી ઝારા પાડે છે અને આ બધું છે ને એ આગળ મારે સાફ કરવાનું છે. તો આજે છે ને આપણે આ રૂમનો વારો છે સાફ સફાઈ કરવા માટે. એ મમ્મી પપ્પા અને દિત્યા ત્રણેય છે ને બહાર ગયા છે, એટલે આજ છે ને હાવ શાંતિ છે મારે. નકર દિત્યા હોય ને તો આડી આવ્યા કરે, મમ્મી મારે આ જોતું છે ને મમ્મી મારે આમ કરવું છે ને હું તને કામ કરવા લાગુ ને એવું બધું કરે. એટલે મમ્મી ને પપ્પા બહાર જતા હતા ને તો દિત્યાને પણ એ ભેગા લેતા ગયા છે. એટલે આજે આપણે છે ને કામમાં કોઈ ડિસ્ટર્બન્સ નહીં થાય, એટલે આપણે ફટાફટ આજે ધૂળ થઈ જશે. તો ચાલો ફટાફટ છે ને નેહા ધૂળ પાડ નાખે ને તો હું ફટાફટ આ નીચે જે વસ્તુ ઉતારી છે ને એ લૂછી નાખું. અને મને હેલ્પ કરાવવા માટે છે ને નરેશ પણ આજે વહેલા ઉઠી ગયા છે, બરાબર ને નરેશ?
હા, હું વેલ હેલ્પ કરાવી જલપાને વિડીયો ઉતારવામાં.
કામ કરાવવામાં વાત કરું.
આ કામ કરાવવામાં હેલ્પ કરાવી કે હાલ આ કર, આ કર, આ કર, એમ હેલ્પ કરી હું.
એ તો જે કરવાનું છે એ તો મારે કરવાનું જ છે, પણ ખાલી ખોટી હા પાડી હોત ને તોય મને મજા આવત કે નરેશે ખાલી થોડીક હા તો પાડી.
પેલા આમ હા નથી પાડી, આમ કીધું તું ને પેલા.
હા, એમ બોલવાનું હોય.
હું નેહા આમ થોડાક દિવસ અહીંયા નેહા રહી ને પછી નેહા પાસે હમણાં ઈશારામાં જ શીખી ગયો. નેહાને કઈ પૂછે ને હા પાડવી હોય ને તો આમ કરે, ના પાડવી હોય તો આમ કરે. તો નેહાને જેમ જ કરવાનું, જરૂર હોય એટલું જ બોલવાનું, ખાલી ખોટા પછી બહુ નહીં બોલવાનું એમ.
તો ચાલો આવું બધું લપઝપ નથી કરવી આપણે ને ફટાફટ આપણે આપણું કામ કરી લઈએ, કેમ કે દિત્યા નથી ને તો આપણે આપણા બે રૂમ કમ્પ્લીટ થઈ જાય ને તો હજી કમ્પ્લીટ કરી લેવાના છે. તો ચાલો હું ફટાફટ કામ કરીને પછી આપણે પાછા મળશું.
ચાલો તો અત્યારે અહીંયા સાફ સફાઈનું કામ જોરો શોરોથી ચાલુ છે. મેં તો ખાલી આ કામ પહેરે, હું કઈ કામ નથી કરતો અત્યારે, હું તો વિડીયોમાં જ આપું છું.
હા, નરેશ તો કાલે આરામ જ કરે છે, દેખાવ કરવા માટે જ આવ્યા છે વિડીયોમાં. કાલે હું એ થોડોક લાભ લઈ લઉં.
એવું છે, બીજું તો શું ચાલુ છે અહીંયા?
હું નરેશ એમ કહેતી હતી તમને કે જો આવા છે ને આવા ખાંચા ખૂચી વાળા દરવાજા બનાવાય જ નહીં. આમાં અત્યારે મારે છે ને કેટલી મહેનત, મેં આખી ધૂળ પાડી લીધો ને એનાથી વધારે મારે આમાં ટાઈમ વયો ગયો, વેસ્ટ થયો. તો હજી આ ધૂળ છે ને ઝીણી ઝીણી, જો આમાં તમે જોઈ લો, નીકળતી જ નથી ગમે એટલી ટ્રાય કરું તો.
ને તારું શું કેવું નેહા આના વિશે?
તો વહેલું કહેવાય ને, તમે એક પાયાથી જ અધૂર રાખે.
હા,
પણ હું અહીંયા આવી ને પેલા તો બધું બની ગયું હોત, બની ગયું હતું. હું આવી હોત ને તો મારો આખો અલગ જ પ્લાન હોત.
પણ એમાં એવું છે કે તું આવી હોત ને, તું પેલા આવી જ ન હોત, મકાન ન હોત ને તો. મકાન વગર કોઈ પેલા છોકરી હાથ ન પાડે, પેલા તો મકાન બનાવવા પડે.
એ વાત સાચી. અત્યારે તો છોકરીઓને બંગલા જોઈ.
હા, બંગલા જોઈએ, એ બેંક બેલેન્સ ન જોતી હોય. એમાં આપણે સ્ક્રીનશોટ એ કેમ દેખાડવો, એટલે જોઈ લે સ્ક્રીનશોટ બેંક બેલેન્સ નો.
એવું છે અટાણે તો.
કાં હવે ઇન ફ્યુચર જ્યારે પણ મકાનનો પ્લાન બનાવવામાં આવશે ને ત્યારે મારા મુજબ જ હું બનાવીશ મકાન. કા નરેશ?
હા, ફ્યુચરમાં જ્યારે આપણે બનાવીશું ને, જ્યારે 25-30 વર્ષ પછી, ત્યારે જલપાન પૂછીને જ બનાવશું.
ત્યારે તો હું ડોહી થઈ ગઈ.
આ તો ડોહિયું જ બનાવજો. આ મમ્મી છોકરા લગ્ન થાય ત્યાં પછી બનાવે, લગ્ન થવાની ઉંમર હતી ત્યાં.
હા, ઓહો, હવે આ ઉંમરમાં તો હવે તો ત્યારે ચાલતા ફટાક્યા થઈ જાય નરેશ.
તો તમારા નસીબ.
જો આ ઓસરીમાં છે ને સાફ સફાઈ ચાલુ છે, તો અહીંયા છે ને આ ફોટા છે ને મારા નેહાથી નથી અંબાતા, તો જો અમે આ માણસોને તેડાવ્યા છે ફોટા ઉતારવા માટે. કા નરેશ?
કરવું પડે, શું કરીએ અહીંયા.
ઘર બાંધીને બેઠા
એટલે આમ ચેક કરવું પડે, પાછળ છે ને એક ગરોળી રહી છે, એટલે આમ મગાય કે હાથમાં આવી જાય નહીં એટલા માટે.
નથી નરેશ ત્યાં ગરોળી. નરેશ છે ને ગરોળીથી બહુ જ બીવે હો. બાયું બીતી હોય કઈ, છોકરા થોડાક બીતા હોય.
મને ગરોળી આમ બીક નું લાગે, પણ આમ છે ને એ આમ
એલર્જી છે. હા
એની એલર્જી છે થોડીક. લે નીકળી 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 નીકળી
છે
નીકળ્યા
છે. વાહ નરેશ વાહ, શું ફોટો આવે, શું વિડીયો આવે તમારો નરેશ, એટલો મસ્ત લાગે છે વિડીયો અત્યારે.
વિડીયો માટે બધું ભાઈ કરવું પડે, વિડીયો હકાવવા માટે.
તો નરેશનો જો આજ વારો ચડી ગયો છે ધુંજારા કરવામાં, થોડી ઘણી હેલ્પ.
અને વારો એટલે અહીંયા મારી પાસે કરાવ્યું છે કે મારે હું આ નથી પૂગતી ને હું આમ ને તમારે હાઈટ છે ને હું આ ઠીંગણું છે, મને કોમ્પ્લેન નથી પીવડાવ્યું ને એવું બધું બાના કરીને આપણી પાસે કામ કરાવી લીધું. આપણે પછી આ ભોળા માણસ બધું કરી નાખ્યું આ બધું કામ.
હા, બહુ ભોળા માણસ છે, ભોળાનો તો ભગવાન હોય. આમાં છે ને નરેશ અને અતુલ બે ભાઈનો ફોટા છે નાનપણના. તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે બ્લેક કપડા અને યલો કપડા એમાંથી કોણ નરેશ છે. પછી જો આ પપ્પાનો ફોટો છે, જ્યારે એ મિલિટરીમાં હતા ને ત્યારનો ફોટો પડાવેલો છે. જો કેવો સરસ. કાલે આપણે કપડા બતાવ્યા હતા ને એના આ એનો ફોટો છે. પછી આ મમ્મી જ્યારે પૈણા કપડા પહેરતા ને ત્યારનો ફોટો છે. પછી આ મમ્મીને એ લોકો અમદાવાદ રહેતા ને ત્યારનો કા નરેશ ફોટો છે. આ ફોટો છે એ બે ભાઈઓનું બચપનનો ફોટો છે. આ બાજુ નરેશ છે ને આ અતુલ છે.
હા, હું છે ને છઠ્ઠું ભણતો ને સાતમું ભણતો તો એનો છે.
બહુ સરસ યાદી રહી ગઈ છે નહીં? ચાલો તો જો આપણે આપણો રૂમ છે ને એ કમ્પ્લીટ થઈ ગયો છે, જમી લીધું છે આપણે અને દિત્યા પણ આવી ગઈ છે. જો આપણો રૂમ છે ને આ બધું નીચે ઉતાર્યું તે બધું ગોઠવી દીધું છે અને આપણો રૂમ જો એકદમ સરસ થઈ ગયો છે ચોખ્ખો. હાલો તો અત્યારે 5 વાગી ગયા છે અને અમે બપોરે થોડીક વાર સૂઈ ગયા હતા. બધું કામ કરીને દિત્યાને પણ મેં સુવડાવી દીધી હતી અને અમે પણ થોડીક વાર સૂઈ ગયા હતા, કેમ કે થાકી ગયા હતા, હમણાં ધૂજારાનું કામ હાલે ને એટલે. અને અત્યારે જો ઉઠીને થોડું ઘણું કામ હતું એ કામ કર્યું અને હવે છે ને જો અહીંયા નરેશ અને દિત્યા બે છે ને નાસ્તો કરવા માંડ્યા છે. નાસ્તો ચાલુ છે. દિત્યા, શું પહેર્યું આ?
આ બંડી પહેરી.
બંડી પહેરી. તો અત્યારે જો અહીંયા ટેટી ને કેરી ને ચાલુ છે નાસ્તામાં. કાના, ભૂખ લાગી ગઈ હતી?
કેરીની સિઝન ચાલુ છે, ઘરમાં કેરી પડી હોય એટલે પછી આમ ભૂખ તો ન લાગી હોય ને તો એ ખાવાનું મન થઈ, એટલે પછી ખાઈ લીધી. ટેટી પછી બગડી જતી હતી એટલે પછી ટેટી પણ મોરી નાખી, એવું છે. એ હવે જલપા ખાઈ જાય.
મહેમાનને તો કયો ખાવાનું?
મહેમાન નથી ખાતા.
ટેટી.
મહેમાનને આ બધું નથી ભાવતું. મહેમાનને છે ને પેકિંગ વાળું ફૂડ જ ભાવે છે, જેમ કે બબલા છે, બંસી છે, વેફર છે, બિસ્કિટ છે, એવું બધું.
તો એવું બધું છે. આપણી કેરી છે ને એ પણ સરસ પાકી ગઈ છે. તો હવે આપણે છે ને કેરી ખાવાનું પણ થોડીક સ્પીડ રાખવી પડશે, નકર બગડી જશે.
ઓહો.
તો પહેલાં છે ને હું પણ ફટાફટ નાસ્તો કરી લઉં, નકર આગળ ડીશ છે ને એ સાફ થઈ જશે. તો ચાલો, તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ચાલો, તો કેરી ને નાસ્તો અને ટેટી ને બધું ખાઈ લીધું છે, નાસ્તો કરી લીધો છે અમે. અને હવે છે ને અમે ઉપર આવી ગયા. શું કામ? તો કે આ બોક્સ છે ને કેરી ખાઈ ખાઈને ખાલી કરી દીધું ન રહેશે, તો પાછું ભરવું પણ પડશે ને આપણે બોક્સ. તો જો અહીંયા આપણે દાબો નાખ્યો હતો ને કેરીનો, એમાંથી અડધી કેરી છે મોસ્ટ ઓફ પાકી જ ગઈ છે કેરી, પણ થોડીક આ કાચા જેવી છે. તો જો એને અલગ પાડી દીધી છે. આ બાજુ પાકી કેરીનો ઢગલો કરી દીધો છે ને અહીંયા છે ને કાચી કેરીનો ઢગલો કરી દીધો છે. તો જો આ પાકી કેરી છે ને એને આપણે આમાં ભરી દઈએ એટલે નીચેથી પછી ઉપર લેવા ન આવવું પડે. અને બીજું એક બોક્સ જો અહીંયા છે, તો એ બોક્સ આપણે જોઈ લઈએ કા નરેશ?
બીજું એક અલગથી બોક્સ હતું, અહીં આપણે ચેક કરી લઈએ કે એ પાકી ગયું કે નહીં. એટલે ખાઈ ખાઈને તો જો કે જલપાઈ ખાલી કરી નાખી, પણ બાના શું છે આપણે બધે રાખે રાખે, પણ વાંધો નહીં, આપણે કંઈ બોલતા નથી. એટલે આ પણ પાકવાની તૈયારીમાં જ છે હો. અને અહીંયા અમારે કેરી ખાવા માટે કોયલ પણ આવી છે. કોયલ <laughs> જો જો કોયલ,
એ કોયલ, એ કોયલ, એ કોયલ ક્યાં છે?
જો જો.
એ કોયલ, કેરી ખાવી? અરે કોયલ!
ચાલો તો કેરી, કોયલને પણ કેરી ખાવાની છે. ચાલો તો અહીંયા આપણે જો કેરીનું કામ છે એ પૂરું થઈ ગયું. જલપા દેખાડી દઈએ આપણે બીજું શું છે આમાં.
જો આપણે આ પાકલ પાકલ બોક્સ એક નીચે લઈ જવું છે ને તે પછી ઘડી ઘડી ઉપાધિ નહીં આવવાનું. એટલે આ ભરી લીધું છે પાકલ, અને જે આ ઢગલો છે ને એ પણ પાકેલો છે. પછી આ છે ને થોડીક અધકચરી છે, એટલે પાકી જશે 2-3 દિવસમાં. આટલી આપણે ખાઈ લેવું તો આ એ પાકી જશે. અને આ છે ને એ સાવ કાચી છે. તો હવે આપણે છે ને કેરી ખાવાની થોડીક સ્પીડ રાખવી પડશે ને.
ઓહો, સ્પીડ રાખજો, બાકી પાછળ રહી જાઓ તમે આમાં. ઝડપ રાખજો.
પાછળ નહીં પણ આમ જોઈ લો, આટલી છે પાકેલ ને આટલી પાકેલ છે. હવે કોઈક મહેમાન આવી જાય ને તો આપણે રસપુરીનો પ્રોગ્રામ કરી નાખીશું, કે કાલ તો આપણે રસ કાઢી લીધો છે ને ખાઈ પણ લીધો છે, પણ મહેમાનની રાહ જોઈએ છીએ. તમે લોકો કોઈ આવવું હોય અમારા ઘરે તો આવી જાજો, અમે રસપુરી ખવડાવશું.
બરોબર.
ચાલો, તો અત્યારે વાગી ગયા છે 10:30 અને અમે જો જમીને રૂમમાં આવી ગયા છે. એસી ચાલુ કરીને અમારે છે ને આ કબાટ જો અહીંયા છે ને એ કબાટ, આ કબાટ અને આ કબાટ, અમારી બે કબાટ છે ને સાફ કરવાના હતા. તો મેં ને નેહાએ બે કબાટ સાફ કર્યા ને તો 10:30 જેવું વાગી ગયું છે. હજી એક કબાટ બાકી રહી ગયો છે રૂમમાં, તો એ આપણે કાલે સાફ કરશું. અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, અને જો ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.